સો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છે cars24 Hub કર્ણાવતીવાળા યાર્ડમાં. અત્યારે આપણી જોડે છે અહીંયાથી અશફાકભાઈ. કેમ છો ભાઈ, મજામાં?
એકદમ મજામાં સર.
હવે આપણા વ્યુઅરને કહી દો કે અહીંયા cars24માંથી જ ગાડી કેમ લેવી પડે?
જો સર, કાર 24માં તો બીજે કાર લેવાનો બેનિફિટ છે, આપણો એક ક્યુસી એરિયા છે જ્યાં એવરી ડે દરેક કાર વન બાય વન અમારા સારા technician, quality by technician દ્વારા ચેક થતી હોય છે.
યસ, બરાબર.
કોઈ પણ કાર હોય છે, એસીથી લઈને કોઈ બી માઇનર ફોલ્ટ જેવું રહેતું હોય તો દરેક વસ્તુ અહીંયા ચેકિંગ થતી હોય છે, જે તમે જોઈ બી શકો છો.
યસ, રૂટીન આપણી અહીંયાની ગાડીઓની બી થાય અને નવી ગાડી અહીંયા પરચેસ કરે એ તો ઇન્સ્પેક્શન થઈને જ થાય, તો ગાડી તમને પર્ટિક્યુલર કોઈ બી ફોલ્ટ હોય તો અહીંયા સોર્ટ આઉટ થઈ જશે.
હા, નવી બી ઇન્સ્પેક્શન થઈ જતી હોય છે કાર. ઓકે,
એટલે તમને એકદમ કમ્પ્લીટ કન્ડિશનમાં ગાડી તમને અહીંયા જોવા મળી જશે.
કેમ કે જ્યારે પણ આપણે ડિલિવરી આપતા હોઈએ તો કસ્ટમરને આપણે ટેસ્ટ ડ્રાઈવ બી આપતા હોઈએ. એ કન્ડિશનમાં નોર્મલ કોઈ પ્રોબ્લેમ જેવું લાગતું હોય તો એ કન્ડિશનમાં કમ્પ્લીટ આપણે કારને કમ્પ્લીટ કરીને આપીએ છીએ.
યસ, મતલબ અહીંયાથી ગાડી લઈ જઈને તમારે સીધી ચલાવવાની જ રહે, પછી જઈને તમારે કઈ ગેરેજ બેરેજના ધક્કા ખાવાના પડે.
હા, સ્ટાર્ટિંગમાં આપણે સર્વિસ સાથે જ કાર આપી દઈએ છીએ. કસ્ટમર જ્યારે બી ગાડી અહીંથી લઈ જશે, સર્વિસ કરીને આપે, પછી ડાયરેક્ટ અમને 5,000 10,000 કિલોમીટર પછી એ સર્વિસ કરાવી શકે છે. આરસી ટ્રાન્સફર સાથેની જ પ્રોસેસ છે આપણી પાસે.
યસ, બરાબર. અને બીજું, cars24માંથી તમે ગાડી લો ને તો એમનું જે ડિલિવરી પોઈન્ટ છે એ બી આપણે બતાવી દઈશું વિડીયોમાં. પ્રોપર તમે શોરૂમમાં લીધી હોય ને એ રીતે તમને ડિલિવરીની મસ્ત જોરદાર એક્સપિરિયન્સ બી કરવામાં આવશે.
એના માટે તમારે ફિલિંગ એક્સપિરિયન્સ લેવો તો આપણા કાર 24નો જે રિવ્યુ હબ છે ગૂગલની ઉપર, ત્યાં બી તમે સર્ચ કરી શકો.
યસ, ત્યાં જઈને તમે સર્ચ કરીને જોઈ શકો છો. હવે આપણે જઈએ યાર્ડમાં, તમને થોડી બીજી બે ચાર ગાડીઓ બતાવી. લો બજેટ તો અશફાકભાઈ થઈ ગયું આપણે, પણ હવે કોઈની એસયુવી ગાડી જોઈતી હોય તો આપણા જોડે એસયુવીમાં કઈ રીતે અવેલેબલ રહેશે?
જો સર, એસયુવીમાં સ્ટાર્ટિંગ કરો તો આપણા પાસે સ્ટાર્ટિંગમાં એક 2022ની બ્રેઝા છે, વિટારા વીએક્સઆઈ મોડલ છે. જેને આપણે વાત કરીએ તો એ કાર ઓલમોસ્ટ અત્યારે 40,000 કિલોમીટર ફરેલી કાર છે, જે ફર્સ્ટ ઓનરમાં છે, જે સારામાં સારા અત્યારે 2022ના મોડલની અંદર 40,000 જેન્યુન ફરેલી કાર, એટલે સપોઝ કસ્ટમર લઈ લે તો એનું ફ્યુચર બી લાંબુ થઈ જાય.
હા, બરાબર, ગાડી તો કમ્પ્લીટ જ હોય, 40,000 ફરેલી હોય એટલે.
40,000 જેન્યુન ફરેલી ગાડી છે, વ્હાઇટ કલર છે ને વીએક્સઆઈ સ્માર્ટ હાઇબ્રિડમાં આવશે એસએચવીએસ.
વ્હાઇટ કલર છે, પ્યોર પેટ્રોલ. યસ, બરાબર, સ્માર્ટ હાઇબ્રિડ છે, 2023 છે, ફર્સ્ટ 2022, first owner, pure petrol.
2022, હા, Pure petrol.
બરાબર, તો ગાડી તમારે જોઈતી હોય તો બ્રેઝા જે લોકોને પરચેસ કરવી હોય તો વ્હાઇટ કલરમાં ગાડી પડી છે. આના સિવાય બીજી બ્રેઝા બી હશે ને આપણા જોડે?
બ્રેઝા બી બીજી હશે. ઓલમોસ્ટ જેને એસયુવીમાં જો ડિમાન્ડ હોય તો અત્યારે તો મારા પાસે અવેલેબલ 50 મોડલ ફિઝિકલ અહીંયા પડ્યા છે. બાકી જો આપણા ટોટલ ત્રણ યાર્ડ છે, કર્ણાવતી ક્લબ છે, Naroda છે અને એક હિમાલયા મોલ છે.
યસ, બરાબર.
આપણે તમે સર્ચ કરો તો ઓલમોસ્ટ 100 ઉપર પ્લસ તમને કાર જોવા મળી જશે બીજી એસયુવીની અંદર.
યસ, એસયુવીમાં 100 પ્લસ ટોટલ ગાડીઓ જોઈએ તો લગભગ 500 જેટલી થઈ જતી છે.
હા, એટલે
500 જેટલી ગાડીઓ તમને અહીંયા Ahmedabad માં cars24ના કોઈ પણ ત્રણ આપો.
ચેક ઇન ચેકઆઉટ થતી રહી હોય છે.
યસ, બરાબર. તો તમે જોઈ શકો છો, એસયુવીમાં કીધું એમ પ્રમાણે ત્રણ લાઈનો એસયુવીની છે. પેલી બાજુ બી છે, આ બાજુ બી છે અને પાછળ બી એસયુવીની લાઈન છે. તો એસયુવી તમારે જોઈતી હોય તો એકવાર તમારે cars24નું કર્ણાવતી યાર્ડ વિઝિટ કરવું પડે. હવે તમને બીજી થોડી સિલેક્ટેડ ગાડીઓ આપણે બતાવી દઈએ. તો આપણે એસયુવી ગાડી તમને બતાવી દીધી છે. હવે આપણે આવી ગયા છે એમના સેડાન્સવાળા વિભાગમાં. પેલી બાજુ કેમેરો કરીને એક બાર તમે ખાલી બતાવી દો. અહીંયા તમે આવશો, સેડાન્સમાં બી તમને 10થી 15 ગાડીઓ કર્ણાવતીમાં અત્યારે અવેલેબલ છે.
છેક ત્યાં સુધી બધી સેડાન્સ જ છે. આ વિભાગ સેડાન્સનો છે, જેમાં સ્કોડાની પ્રીમિયમ ગાડી અહીંયા પડી છે આ બાજુ, સ્કોડા સ્લાવિયા. શું ડિટેલ આનું?
સર, આ 2022ની સ્કોડા સ્લાવિયા છે, જે નોન સનરૂફમાં આવશે કાર આ રહી.
બરાબર.
જે 18,000 કિલોમીટર ફરેલી છે ઓલમોસ્ટ. ફર્સ્ટ ઓનર છે.
યસ, GJ 1 પાર્સિંગમાં રહેશે, સિલ્વર કલર છે.
હા,
જે લોકોને પ્રીમિયમ, કમ્ફર્ટેબલ અને લોંગ ગાડી જોઈતી હોય, મતલબ એકદમ કમ્ફર્ટેબલ બી રહે, સ્પેસ બી વધારે મળે, તો સ્કોડાની સ્લાવિયા છે અત્યારે અહીંયા અવેલેબલ. આમાં પછી આના સિવાય બીજી હોન્ડા અમેઝ છે બાજુમાં ને?
હોન્ડા અમેઝ બી છે અત્યારે. બીજી ઓલ ઓવર કાર તો સડાનમાં ઘણી અવેલેબલ છે, જે તમને એપ્લિકેશન જે બીજા અમારા હબ પર બી અવેલેબલ રહેશે એ રીતે.
યસ, તો હબ ઉપર આવીને તમે સેડાન્સ જે ગાડીઓ જોઈતી હોય એની.
Naroda Himalaya mall online search કરજો, એપ્લિકેશનમાં તમને સડાનના ઘણા મોડલ મળી જશે.
યસ, બરાબર. તો સેડાન્સ બી તમને જોઈતી હોય તો ઓલમોસ્ટ તમને અહીંયા મળી જશે. અને જે ભાઈઓને પ્રીમિયમ સેગમેન્ટમાં એસયુવી ગાડીઓ જોઈતી હોય તો એમના માટે બી અહીંયા ગાડી અવેલેબલ છે. કઈ કઈ ગાડીઓ રહેશે આપણા જોડે?
સર, આપણા પાસે હેક્ટર છે, 2022નું મોડલ છે, સ્માર્ટ પ્રો EX turbo એમટીમાં છે.
યસ, 2022નું.
હા,
હા, તો અહીંયા તમને મળી જશે 2022ની પ્યોર પેટ્રોલ બી મળી જશે. બીજી બી એમજીમાં, આ કઈ MG?
2023 petrol છે આ રહી છે, જે 26,000 કિલોમીટર ચાલેલી છે.
Yes, MG Hector plus.
1.5 petrol turbo CV.
Yes, white કલરમાં છે ગાડી જોઈતી હોય તો. પેલી એક તમને ગ્રે કલરમાં મળી જશે.
જેમને કંપાસ જીપમાં જવાની ગણતરી હોય એના માટે સારામાં સારો ઓપ્શન છે.
અચ્છા,
2018ની પેટ્રોલ પડેલી છે ગાડી.
Yes, jeep compass.
હા, limited option, 1.4 petrol automatic.
યસ, તો Yes, તો જીપ કંપાસ જોઈતી હોય તો બી તમને અહીંયા વ્હાઇટ કલરમાં મળી જશે. એના પછી બ્લેક ઘોડા કહીએ આપણે, સ્કોર્પિયો. સ્કોર્પિયોનું શું?
આ 2022 છે, પેટ્રોલ છે, 63,000 કિલોમીટર ફરેલી, Z8 N line MT 7 seater છે આ રહી.
સ્કોર્પિયો એન, હા ને? યસ, સ્કોર્પિયો એન બી અવેલેબલ છે. ફોર્ચ્યુનરના જેટલી હાઇટવાળી ગાડી આવે છે, તો જે લોકોને બ્લેક ઘોડા જોઈતી હોય તો સ્કોર્પિયો એન બી અહીંયા પડી છે. જીપ કંપાસ એક રેડ કલરની બી છે અવેલેબલ.
બાકી અવેલેબલ ઘણી ગાડી છે, તમે એકવાર કેમેરામાં તમે શૂટ કરી શકો છો, દરેક કાર તમને મળી જાય. જો એની ડિટેલ બી લેવી હોય તો તમે એપ્લિકેશન પર સર્ચ કરી શકો છો.
યસ, કાં તો ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે, એના ઉપર ફોન કરીને તમે ગાડીઓની વધારે માહિતી લઈ શકો છો. તો જો તમે પણ સારા ભાવે સારી સેકન્ડ હેન્ડ ગાડી ખરીદી કરવા માંગતા હો તો નજીકનો cars24 Hub visit કરો. બીજા વિડીયોમાં ફોલો કરો. Thank you.